એક સમય હતો કે આંગણામાં ખાટલા ઢાયા હોય, આભમાં ચાંદો તેજના દૂધ રેલાવતો હોય, એ વખતે વડીલ છે બેઠા હોય અને એની ચારેય બાજુ એના બાળકો ચતુરાઈની, શૌર્યની અને પ્રેમની લોકકથાઓની રસભરી જમાવટ કરતા એ સાંભળતા હોય. આપણા લોક સાહિત્યમાં ઘણી બધી એવી વાતો છે કે જેમાંથી અમુક તો અત્યારે દંતકથાઓ કે પછી લોકવાર્તા બની ગઈ છે. ઘણા લોકો એવું કહે પણ છે કે જે આ વાર્તાઓ છે એ સામાન્ય રીતે કોઈ કાલ્પનિક નથી, પણ એક સમયે જે તે વાત બની હશે અને એમાંથી ધીમે ધીમે લોકોએ પોતાનું કાલ્પનિકપણું એમાં ઉમેર્યું અને છેવટે એક કાલ્પનિક વાર્તા બની ગઈ હોય. એમ છતાંય કાલ્પનિક વાર્તામાં પણ સત્ય ઘટનાના થોડા ઘણા અંશ તો હજુ સુધી રહ્યા જ હોય, કારણ કે કાલ્પનિકપણું ઉમેરાતું જાય એમ છતાં જે મૂળ ઘટના છે એ તો રહેવાની જ છે. આવી જ એક વાર્તા છે એ આજે આપણે સાંભળવાના છીએ. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે આવી જ એક ઋણાનુબંધની વાત સાંભળવાના છીએ, જેને કદાચ ક્યારેક તમે સાંભળી હશે. શિયાળાની કડકડતી ઠંડી આખા અંગને હચમચાવી નાખતી અને સાથેનો ઠંડો પવન કાળજા હોહરવો નીકળી જતો હતો. એવી વખતે પ્રભાતમાં જોશીએ નાહી ધોઈ અને પૂજાપાઠ કરી પોતાની ધાબળી બદલાવી કે તરત જ એમના પત્ની હાથમાં જોડા લઈ અને આવી પહોંચ્યા. ગુલામ પોતાના શેઠને જોતા જેમ નીચો નમી પડે અથવા તો વધ સ્થાને લઈ જવાને તૈયાર કરેલો કેદી માફી માંગવા પગે પડે, એમ જોશી એમની પત્નીના પગમાં લોટપોટ થઈને પડ્યા અને જૂના ખાખડાની સાત પ્રસાદી ધડ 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 જોશીના માથામાં મારીને ગોરાણી ઘરમાં ગૃહકાર્ય કરવા ચાલ્યા ગયા. વિદ્વાનોમાં શ્રેષ્ઠ એવો એ જોશી પોતાની હંમેશની ઘટમાળ પૂરી કરી અને ગામમાં જવા માટે તૈયાર થયો. એવામાં રાજ અનુચરે આવી અને બારણું ખખડાવ્યું. જોશીજી, ઘરે છો કે? કોણ? એમ કહી અને જોશીએ બારણું ઉઘાડ્યું. ઈ તો હું, એમ કહેતો રાજ સિપાઈ બારણામાં બેઠો. એનો સ્વાંગ જોઈ અને જોશી હેબતાઈ ગયા. એના અંગે અંગમાં ધ્રુજારી છૂટી અને હાંફળા ફાફડા દોડી અને ઘરમાંથી ખાટલો લાવી સિપાઈને એના ઉપર બેહાડ્યો. ગૃહસ્થાશ્રમના નિયમ મુજબ પાણીનો લોટો પાસે મૂકી એને ધીરજથી પૂછ્યું, શું હુકમ છે? મહારાજાએ આપને યાદ કર્યા. મને? આશ્ચર્યમાં ડૂબી જતા જોશીએ ફાટી આંખે આવનારની તરફ તાકીને જોયું. હા, આપને. કેમ? શું કાંઈ મારો વા? આટલામાં તો જોશીનો સાદ ફાટી ગયો. ના રે જોશીજી, આપ તો વિદ્વાનોમાં પણ પૂજ્ય છો. આપની ખ્યાતિથી કોણ અજાણ્યું? ત્રણેય લોકમાં આપની બરોબરી કરી શકે એવો જોશી છે ખરો? એણે જોશીની પ્રશંસા મુક્ત કંઠે અને ફાટતે મોઢે કરી. જોશી બહુ જ વિદ્વાન હતા. એમના જમાનામાં એમની બરાબરી કરી શકે એવો જોશી વિદ્યમાન નહોતો.
સમાજમાં એમની ખ્યાતિ પુષ્કળ હતી, પણ હજુ એ ઉગતા જોશીનો રાજ દરબારમાં આવરો જાવરો નહોતો. શરમ અને બીકનો પડદો ઉચકાયા પહેલા દરેકના હૃદયમાં ભીતિનો વાસ હોય એમ જોશીને પણ રાજ દરબારના સ્વાગત સાંભળતા અંતઃકરણમાં ખળભળાટ મચી જતો. એ સ્થિર ચિત્તે સાંભળી રહેતા. ન તો એ હસી શકતા કે ન તો હર્ષનું એકેય અશ્રુબિંદુ એમની આંખમાંથી ખરી પડ્યું. જાણે કોઈ પાષાણ મૂર્તિ ઊભી કરી હોય એમ એ એની સામે ફાટી આંખે જોઈ જ રહ્યા. ચાલો, તૈયાર થાવ છો ને? ક્યાં? રાજ દરબારમાં. જુઓ, આ પાલખી આપને માટે છે. પાલખી બતાવતા અનુચરે કીધું. જોશી તો સ્તબ્ધ બની ગયા. આટલું બધું માન, અધિકાર વિના અધિક માન, અપમાનની ગરજ સારે એ વિચાર એને આવ્યો, પણ તરત જ ચાલ્યો ગયો. એને પોતાની વિદ્વતાના જોરે એ વિચાર વિસરાઈ ગયો અને પોતાનું ઉજ્જવળ ભવિષ્ય નજરે તરવરતું એણે જોયું. લક્ષ્મી ચાંદલો કરવા આવે ત્યારે મોં ધોવા જવાનું એમને યોગ્ય લાગ્યું નહીં. તરત જ કપડાં પહેરી અને તૈયાર થઈ ગયા. કપાળે ત્રિપુંડ, માથે લાલ ચકરી પાઘડી, લાંબી ચાળનું અંગરખું, કોટમાં રુદ્રાક્ષની માળા, લાંબુ સેલું પાસે રાખી અને જોશીજી બણી ઠણીને ઘરમાંથી પાલખીમાં બેસવા માટે બહાર નીકળ્યા. ત્યાં તો ગોરાણી ઘરમાંથી બહાર આવ્યા, જાણે સાક્ષાત ચંડિકા. એવા જ ઉગ્ર સ્વરે અને પોતાના કર્કશ સ્વરે પૂછ્યું, કેટલા દિવસ થશે? રાજના મહેમાન થયા એટલે 2 દિવસ તો થાય જ ને, પેલા અનુચરે સ્વાભાવિક રીતે જવાબ આપ્યો. ત્યારે જરા ઊભા રહેજો. એમ કરતી એ ઘરમાં દોડી ગઈ અને પેલો જોડો લઈ આવી. જોશીના માથામાં 2 દિવસના 14 જૂતા એક સાથે મારી લીધા. નરમ કેસ જેવા બની ગયેલા જોશીએ ચૂ કે ચા કાંઈ કર્યા વગર જૂતા સહન કર્યા. અનુચર ફાટી આંખે જોઈ રહ્યો. વિદ્વાન જોશી, જેનું આખું જગત ખુલ્લા દિલે ખ્યાતિ ઉચ્ચારે, એને વિદ્વાનો નમે, જેની પ્રશંસા દિગ દિગંબતમાં ગાજે, એવો આ વિદ્વાન શિરોમણી જોશી જૂના ખાહડાઓ અને એ પણ સ્ત્રીના હાથે ખાવાનું કેમ સહન કરતો હશે? એ પ્રશ્ન એને ગુંગળાવી નાખવા માંડ્યો. પણ જોશી તરત જ હસતે મુખે પાલખીમાં બેઠા અને ભાઈ લોકોએ ચાલવા માંડ્યું. એથી એને પણ વગર ઈચ્છાએ પાછળ પાછળ દોરાવવું પડ્યું. ત્યાં તો પાછા ઘરનું બારણું ઉઘાડ્યું અને સાક્ષાત ચંડિકા દેવીએ બૂમ પાડી, એ ઊભા રહ્યો! અને પાલખી અટકી. જોશી નીચે ઉતરીને બહાર આવ્યા. કેમ, શું છે? 2 દિવસ રહીને જરૂર આવતા રહેજો, નહીં તો મારે ત્યાં સુધી આવવું પડશે. મારી પ્રતિજ્ઞા પૂરી કર્યા વગર મારાથી ખવાય કેમ? મારી ટેક નો ચૂકવાડશો, સાંભળ્યું ને? યાદ રહેશે ને? ભૂલતા નહીં, જોજો હો. ગોરાણીએ ખૂબ જ ખવરાવી ખરાવી અને જોશીને ત્રીજે દિવસે ઘેર આવતા રહેવાની સૂચનાને આદેશ આપી દીધો. જોશી તો સમસમી ઉઠ્યા. એને ભયની કંપારી આવી ગઈ. એનું લોહી હંમેશા શોષાઈ જતું. વાઘની નજરે પાંજરામાં પૂરેલી બકરીને હંમેશા સુંદર ખોરાક ખવડાવવા છતાંય એ સુકાઈને ખોખું થઈ જાય એમાં જોશીજી પોતાની આ ગૃહપત્નીની બીકમાં હજુ તો ઉગીને ઊભા થતા હતા એવામાં અકાળે વૃદ્ધત્વ પામ્યા હતા. એની આંખમાંથી તેજ ઉડી ગયું હતું અને આંખો વધુ ને વધુ ઊંડી ઉતરતી જતી હતી.
કાંઈ પણ બોલ્યા વગર મ્લાન વદને એ ગુપચુપ પાલકીમાં બેઠા અને એ સૌ આગળ હાલ્યા. રસ્તા વચ્ચે અને પરાયા માણસોની હાજરીમાં થયેલું અપમાન ભાલાની અણીની પેઠે એના હૃદયમાં ભોંકાઈ રહ્યું હતું, પણ એ તો નિરુપાય હતા. જોશી માનતા કે પોતાને મારેલા ખાહડાની અનુચરને ખબર નથી અને એથી એમને કંઈક સંતોષ હતો. એવામાં રસ્તા ઉપર થયેલા અપમાને તો હદ વાળી. જોશીને આ પ્રસંગથી મરવા જેવું લાગ્યું. રાજ દરબારે જઈ અને પાલખી ઊભી રહી અને જોશીને સન્માન સહિત અંદર તેડી જવામાં આવ્યા. જોશીની ખ્યાતિથી આકર્ષાયેલા રાજાએ પણ જોશીને ખૂબ જ આદરમાન આપ્યું અને પધારો પધારો જોશીજી એમ કહી બે હાથ જોડી અને ચિંતાતુર બેઠેલા રાજાએ એમને સત્કાર્યા. આશીર્વાદ આપી અને જોશી બાજટ ઉપર બેઠા અને તરત જ બીજા રાજ જોશીઓને પણ બોલાવવામાં આવ્યા. વિચાર ભમરમાં ગૂંચવાયેલો પેલો અનુચર આ રંગભૂમિ ઉપર ભજવાયેલું નાટક જોઈ અને દિંગ બની ગયો હતો. એ બહાર જઈને બેઠો. યુવાનીથી ખીલતું ફૂલ કોઈ અકસ્માતથી કરમાવા માંડે એમ એ રાજવી માથાના દુખાવાથી સુકાવા માંડ્યા હતા. એમના દેહ ઉપર યુવાનીની ભભક હતી, શરીર સુડોળ હતું, પણ ચહેરા ઉપર ખિન્નતા અને માથાના દુખાવાને લીધે આંખમાં કંઈક કર્કશતા હતી. લમણા ઉપર હાથ દઈને આખો દિવસ ઢોલિયા ઉપર પડ્યા રહેતા હતા. એ ન તો રાજ્યમાં ધ્યાન આપી શકતા કે ન તો આનંદ ભોગ વિલાસ ભોગવી કે માણી શકતા. આ સ્થિતિ એમને અરુચિકર થઈ પડી હતી. ઘણા વૈદો, જોશીઓ, ભુવાઓ, જંતર મંતર કરનારાઓ વગેરે પોતાના પરાક્રમો અજમાવી જોયા હતા, પણ સૌ નિષ્ફળ નીવડેલા. સૌએ હાથ ધોઈ નાખ્યા હતા અને રાજાનું આ કોઈ અશક્ય અને અકળ દર્દ મટાડવામાં પોતાનું સામર્થ્ય નથી એમ સૌએ કબૂલ કર્યું, કારણ કે કરવું પડ્યું. રાજા નિરાશ થઈ ગયા. મનુષ્યને માટે નિરાશા જેવું એકેય ઝેર નથી. એને આ ઝેર રગે રગમાં વ્યાપી ગયું. એનું શરીર કરમાવા માંડ્યું. એ હાડપિંજર સ્વરૂપ બની ગયા. છેવટે રામશંકર જોશીની ખ્યાતિ એને યાદ આવી અને વિદ્વાન જોશીને બોલાવવા અનુચર મોકલ્યો. એમને તેડાવ્યા. આશારૂપી અમૃત મળવાથી એમનામાં કંઈક સ્ફૂર્તિ આવી હતી. રાજ જોશીઓ અને રામશંકર જોશી વચ્ચે વાત ચર્ચાઈ અને જાણે એ વાતમાં કાંઈ જ વિચાર કરવા જેવું ન હોય એમ એમણે આંગળીના વેઢા ઉપર ગણી નજરે ભવિષ્ય નિહાળતા હોય એમ રાજા તરફ જોઈ અને કીધું, મહારાજ! અને સૌનું ધ્યાન એ જોશી તરફ ખેંચાયું. આપનું માથું તપી ઉઠે છે કે? હાજી, એનું ઔષધ આપ બતાવશો? માનશો? બીતા બીતા જોશીએ ઉચ્ચાર્યું. જરૂર, સત્ય વાત આપ ઉચ્ચારો, જરાય સંકોચ કાંઈ ન રાખતા. રાજાએ હિંમત આપી. આપણા ગામની દક્ષિણ દિશાએ એક મહાદેવ છે. હા, ત્યાં જવું પડશે. ત્યાં? ચો તરફથી મધમાખીઓની પેઠે ગણગણાટ સંભળાયો. સૌ જોઈ રહ્યું અને રાજાએ મહાદેવ જવાનો આદેશ ફરમાવ્યો. તરત જ બધી તૈયારીઓ થઈ ગઈ. સૌ ઉપડ્યા. આ જોશી રાજાનું દર્દ શી રીતે મટાડી શકે એ જોવા સૌ ઇંતજાર કરતા હતા. કેટલાક કુતૂહલ વૃત્તિથી દોરાયા હતા, જ્યારે કેટલાક રમૂજ ખાતર કંઈક ટીખળ કરવા સાથે આવ્યા હતા. મહાદેવની દેરી પાસે જઈ બધા બેઠા.
જોશીએ ઈશાન ખૂણે જઈ અને રાજાને બોલાવ્યા. મહારાજ, આ ખૂણાના પાયામાં એક ખોપરી છે. કોની છે ખબર? નહીં તો? રાજાએ ડોકું ધૂણાવ્યું. આપની. રાજા આશ્ચર્યથી જોઈ રહ્યા. મારી? જેણે જેણે સાંભળ્યું એણે નફ્ફટ હાસ્ય હસ્યા અને છૂપો ગણગણાટ પ્રસર્યો. જોશીની મતિ ફરી ગઈ લાગે. હાજી, આપની જ, જોશીએ મક્કમ જવાબ આપ્યો. મારા જીવતા? આશ્ચર્યની સાથે કંઈ ક્રોધની જ્વાળા નીકળી. અરે, આગલા ભવની. હે? હા, નો ખાતરી થતી હોય તો ખોદાવી જોવો. રાજહઠ કદીએ મટી સાંભળી? માણસો મીંડ્યા ખોદવા અને થોડું ખોદ્યું તે તો ખોપરી નીકળી. રાજા જોશીને નમી પડ્યા. જોશીજી, માફ કરજો, આપનું હૃદય મારાથી દુભાવાયું, મને ખબર નહોતી. કાંઈ નહીં રાજા, ઉદાર ચિત્ત રાખવામાં ઓર મજા છે, પણ તમારું દર્દ હજુ આટલેથી નથી મટતું. ત્યારે આ ખોપરીને ખાંડીને ઝીણો ભૂકો કરાવો, એને દૂધમાં ભેળવીને મિશ્રણનો આપના દુખતા માથા ઉપર લેપ કરો. એ લેપથી તરત જ તમારું માથું દુખતું મટી જશે. એટલું જ નહીં, પણ ભવિષ્યમાં કદી માથું દુખવા આવશે જ નહીં. અને તરત જ દરબારમાં સૌ પાછા વળ્યા. ખોપરીનો ભૂકો થોડા વખતમાં થઈ ગયો. લેપ કરતા ચંદનથી પણ શીતળ લેપે માથાના દુખાવાને હરી લીધો અને પ્રફુલ્લિત મગજમાં આનંદની લહેરીઓ આવવા લાગી. રાજા ઉઠી જોશીના પગમાં પડ્યા અને જોશીને બીજા દિવસે બક્ષિસ આપવાની પેરવણીઓ શરૂ થઈ. રાજા જોશીનો હોશિંગણ બની રહ્યો. બાપુ, એક શંકા છે. બે હાથ જોડી અને અનુચરે રાજાના પગમાં માથું ઝુકાવ્યું. હું આ જોશી અને થંભી ગયો. કાં, શું છે? મહારાજ, એ જોશી આટલા બધા વિદ્વાન છે, બીજાનું દુઃખ મટાડે છતાંય પોતાનું દુઃખ કેમ મટાડતા નહીં હોય? હું પોતે જ પોતાનો દુઃખ કે પોતાનો રોગ નહીં મટાડતા હોય? એવું તે શું છે? આશ્ચર્યમાં રાજા બોલ્યો. અનુચરે રાજાને બધી વાત વિગતવાર માંડીને કહી. ત્યાં તો જોશી આવી પહોંચ્યા. મહારાજા, મને રજા. કેમ જોશીજી, આટલી બધી ઉતાવળ? એક બે દિવસમાં? બાપુ, એ બોલી ન શક્યા. એમની આંખમાં શરમ હતી અને અંતરમાં ભીતિ હતી. પોતાની સ્ત્રી અહીંયા આવીને ફજેતી કરે એ પહેલાં ઘરે પહોંચી જવા ઈચ્છતા જોશીએ નીચું જોઈ અને અંતરના ઊંડાણમાં થતું દુઃખ છુપાવતા ઘરે જવાની રજા આપવા માટે આજીજી કરવા માંડી. જોશીજી, હજુ તો તમને આવ્યાને 2 દિવસ થયા ને એટલી વારમાં આટલા ઉતાવળા કાં થાવ? શું અહીંયા કાંઈ આપની સરભરામાં ખામી રત? ના રે બાપુ, ના ના, એવું નથી. પણ એ આગળ બોલે એ પહેલાં તો એની આંખમાંથી શ્રાવણ ભાદરવો શરૂ થઈ ગયો. મોટા પુરુષોને પોતાનું અપમાન થાય એ કરતાં તો મૃત્યુ વધારે વાલું હોય. જોશીજી પોતાની સ્ત્રીના હાથથી અપમાન મેળવવા કે ફજેત થવા જરા ઈચ્છતા નહોતા અને એથી જ તેઓ આટલા વહેલા અહીંયાથી પોતાની કીર્તિને ઝાખપ લાગે એ પહેલાં ઘરે પહોંચી જવાનો આગ્રહ કરતા હતા. હા જોશીજી, આટલું બધું શું દુઃખ છે? રાજા ઉઠી અને જોશીના હાથ ઝાલીને પૂછવા લાગ્યા. કાંઈ નહીં બાપુ, ડચકા ખાતા જોશી બોલ્યા. હૃદયમાંથી ઉછળતો અશ્રુ પ્રવાહ ઉભરાઈ ચાલ્યો હતો. એ ખાડ્યો ખાળી શકાતો નહોતો કે દાબ્યો દબાતોય નહોતો.
ફિકર ન કરો જોશી, શો ભાર છે એના કે અહીંયા આવીને આપનું અપમાન કરે? તમે ખુશીથી અહીંયા રહ્યો. તમને ફરી પરણાવી નવો સંસાર શરૂ કરાવશું. નવો ગૃહસ્થાશ્રમ માણજો. ના બાપુ, ના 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 ના. બે હાથ જોડી આજીજી કરતા જોશી બેહી ગયા. કેમ? આશ્ચર્યમાં આંખો ફાડી જોઈ રહેતા રાજા બોલી ઉઠ્યા. એથી કાંઈ ઋણાનુબંધ મટી જાહે? હું? આશ્ચર્યમાં રાજા જોઈ રહ્યા. ગયે જન્મે ઘોડી હતી, હું કાગડો હતો. એને ચાંદુ પડ્યું હતું. હું દરરોજ ચાંદા ઉપર બેહી અને લોહી પીતો અને સવાશેર લોહી મેં પીધું એટલે મરીને આ બ્રાહ્મણી થઈ. હું પણ એની જ તળે કચરાઈને મૂવો અને બ્રાહ્મણ થયો. અમે બંને ઋણાનુબંધને લીધે ભણ્યા. એ મારું સવાશેર લોહી પી રહેશે એટલે અમે એ દુઃખમાંથી છૂટશું. એ પહેલાં, એ ભોગવ્યા પહેલાં કોઈ પણ રીતે એ મટે એમ નથી. આપના સર્વ પ્રયાસો નિષ્ફળ જવાના. જોશીએ નિસાસો મૂક્યો. રાજા જોઈ રહ્યો. એ ક્ષત્રિય બચ્ચો ગાજ્યો જાય એમ હતો નહીં. એણે જોશીને સુવડાવ્યા અને તલવારની અણી વતી જોશીનો સાથળ ચીર્યો. લોહીની ધાર થઈ એટલે એક પાત્રમાં ચોખા લઈ એ લોહીમાં પલાળ્યા અને સાથળને ટેભા લઈ લીધા. જોશી તો પડદે પડ્યા. ચોખા લઈ અનુચર જોશીને ઘરે ગયો. ધુઆ પુઆ બનેલી એ રણચંડી જોશીને ન જોતા એકલા અનુચરને જોઈ અને ત્રાડી ઉઠી, જોશી ક્યાં ગયા? ચંડિકાનું સ્વરૂપ અને ઉગ્ર જ્વાળાઓ દેખી અનુચર ડરી ગયો અને ભયભીત બની નીચે બેહી જતા ધીમેથી બોલ્યો, કાલે આવશે. એ પછી તો શાંત ગંભીર બનીને બેઠો. ક્રોધે ભરાયેલા માણસને ઠંડો જવાબ ઉશ્કેરી મૂકે એટલે ગોરાણી ધ્રુજી ઉઠ્યા અને ભાન ભૂલી જઈ જેમ તેમ અને જેમ આવે એમ ફાટે મોઢે મીંડ્યા બોલવા. ખબર નત બબ્બે દિવસના અપવાસ છે અને એમને તે શાંત બેહી રહેવું કેમ ગમે? જાતા જાતા કેટલું કીધું તું, પણ પાડા માથે પાણી. ઈ તો આ કાકાને સાંભળે ને બીજા કાને કાઢી નાખે, પણ ઘરે આવે ત્યારે વાત છે. બે હાથ જોડી અનુચર બોલ્યો, ગોરાણી શાંત થાવ, આ ચોખા પ્રસાદીના છે. સતી માતાની પ્રસાદી સતીઓને તો ખાવી જ જોવે ને, આપે રાંધીને ખાવ. લાવો ત્યારે. સતીની પ્રસાદી લેવાના હર્ષમાં ગોરાણીનો ગુસ્સો કંઈક ઠર્યો. પણ એ ધોયા વગર જ ઓરવાના છે હો. હારું. કાંઈક ક્રોધ અને શાંતિવાળા વાતાવરણમાં એ ઘરની અંદર ગયા અને ધોયા વગર ચૂલે ચડાવેલી તપેલીમાં ઉકળતા આંધણે ચોખા ઓરી દીધા. ગોરાણી રાંધણિયામાંથી બહાર આવ્યા. ખાધેલા અન્નના ઓડકારે ઓડકારે કર્મના બંધન તૂટતા જતા હતા અને તેમ તેમ એ સ્ત્રીમાં માનવતાનો સંચાર થતો જતો હતો. એને પોતાના ધર્મ, કુળ અને સતીત્વ સાંભળ્યા. પોતાના પતિ તરફનું એનું ભૂતકાળનું વર્તન એને મૂંઝવવા લાગ્યું. બની શકે તો પોતાના પતિને પોતાનું હીણું મુખ નહીં બતાવવાના વિચારોએ એનો મનનો કબજો લીધો. પશ્ચાતાપના પાવક હોહરવી પસાર થઈ એ સ્ત્રી ચોધાર આહુડે રડવા બેઠી.
ઘડી પહેલાંની રાક્ષસી સ્ત્રી ઋણના બંધન તૂટી જવાને લીધે દેવી જેવી લાગવા માંડી. પોતાનો ભલો પતિ અને માફ કરશે તે આશાએ એના ચહેરા ઉપર હિંમતના અંકુર ફૂટ્યા અને વહેલામાં વહેલા પોતાના પતિના ચરણોમાં શિર ઝુકાવી અને હૃદયનો ભાર હળવો કરવા એ અનુચર સાથે રાજ દરબારે ચાલી નીકળી. રાજ દરબારે આવી એ જોશીના પગમાં પડી. એને આવતી નિહાળી જોઈ જોશી તો અવાક બની ગયા, પણ ગોરાણીને પગમાં પડેલી જોતા ભાવિ પરિવર્તન એમણે નિહાળ્યું. ગોરાણીના ચહેરા ઉપર ગ્લાની છવાયેલી સ્પષ્ટ દેખાતી હતી. એ બોલી, માફ કરો, હું ભૂલી. ના ના, ઋણાનુબંધ પૂરું થયું, એમ કહી જોશીએ એને બધું માફ કર્યું અને વિદ્વાન યુગલ સુખનો પરાકાષ્ઠાએ પહોંચ્યું. મહારાજા એમને ખૂબ ખૂબ ધન આપવા માંડ્યું, પણ જોશી મહારાજે એનો એક જ જવાબ આપ્યો, જે ધનથી ના ફેડાત ને એ ઋણ તમે ફેડી આપ્યું એ કાંઈ ઓછું છે? અને પાસે ઊભેલા ગોરાણીએ આ સાંભળી નીચું જોઈ પોતાના અંગૂઠા વતી ધરતી ખોતરવા લાગ્યા. ઋણાનુબંધ ભોગવ્યા વિના કાંઈ છૂટકો છે? એ ગણગણાટ રૂપેરી ઘંટડીના ઝીણા રણકાર પેઠે રાજમહેલમાં સર્વત્ર પ્રસરી ગયો અને ઘુમ્મટના ગભારામાં જાણે એના પડઘા પડ્યા. ઋણાનુબંધ, ઋણાનુબંધ, ઋણાનુબંધ. મિત્રો, આવી જ બીજી વાતો સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.